નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક કામની માહિતી આપવાની છે. ખેડૂત મિત્રો કે જે 2000 રૂપિયાનો હપ્તાનો લાભ લેશે તેમને હવે 2000 રૂપિયાની જગ્યાએ 10-10 હજારના હપ્તા અને વર્ષના 3 હપ્તા મળીને ટોટલ 30,000 રૂપિયા આપવાની માંગ ઉઠાવવામાં આવી છે. તેની વચ્ચે આ માંગ પૂરી કરવામાં આવશે કે નહીં તે મોટા સમાચાર. બીજી તરફ મિત્રો, હવે 2000 રૂપિયાનો હપ્તો 20મો જે છે તે ખેડૂતોના ખાતામાં થોડા જ દિવસની અંદર આવવા જઈ રહ્યો છે. કહી શકો કે થોડી કલાકોમાં આવવા જઈ રહ્યો છે. તો એ કઈ તારીખે આવી શકે તેના વિશે પણ નવી માહિતી સામે આવી છે. આ બધી અપડેટ મારે તમને આપવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, A to Z 2000 રૂપિયાના આવનારા હપ્તાની માહિતી જે છે તે મિત્રો તમને આ એકમાત્ર વિડીયોના માધ્યમથી મળી જવાની છે. કારણ કે મિત્રો, આ વિડીયોની અંદર મારે તમને માત્ર ને માત્ર તારીખ વિશે વાત નથી કરવાની, પરંતુ બે ત્રણ કેટલીક માહિતીઓ જે સામે આવી રહી છે તેના વિશે પણ વાત કરીશું. અને ખાસ કરીને હપ્તા વધારા અંગે જે માંગ ઉઠાવવામાં આવી છે, આ માંગ નાના નહીં પરંતુ ખૂબ મોટા નેતા દ્વારા ઉઠાવવામાં આવી છે અને આ માંગ પૂરી થશે કે નહીં, 2000ની જગ્યાએ હવે મિત્રો 10-10 હજારના હપ્તા આપવામાં આવશે કે નહીં તેના વિશે પણ મિત્રો વિગતથી વાત કરવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો, ખેડૂત ઉપયોગી આવા જ વિડીયો આ ચેનલ ઉપર તમને જોવા મળશે, તો Khedut Portal ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ કરી લેજો. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે, તો ખાસ કરીને જે સમાચાર આવી રહ્યા છે 2000 રૂપિયાના હપ્તાને લઈને, પહેલા મિત્રો હું તમને તારીખો વિશે સાચું અને સચોટ માર્ગદર્શન આપી દઉં. ત્યારબાદ મિત્રો છે કે પણ બીજી નવી જે મિત્રો જાહેરાતો આવી છે તેના વિશે વાત કરીશું, પરંતુ પહેલા મિત્રો જે તારીખોને લઈને જે વિગતવાર માહિતી આપવાની છે તે આપી દઉં. તો મિત્રો, ઘણા બધા ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. હવે મિત્રો, મારે તમને વાત કહેવાની રહી કે છેલ્લા 24 ફેબ્રુઆરીએ છેલ્લો 19મો હપ્તો ખાતામાં આવ્યો હતો. હવે બધા હપ્તા વચ્ચે મિત્રો સરકાર 4 મહિનાનો બ્રેક જે છે તે લેતી હોય છે. તો છેલ્લા હપ્તાને લઈને અત્યારની સમયગાળા મુજબ મિત્રો જોઈએ તો 20મો હપ્તો 14 જૂન આસપાસ આવવાનો હતો, જે મિત્રો થોડો મોડો થયો છે મિત્રો, કારણ કે 14 જૂન જતી રહેશે. હવે મિત્રો, આ જૂન મહિનાનો એન્ડિંગ આવી ગયું છે, હવે એક છેલ્લું અઠવાડિયું બચ્યું છે. તેની વચ્ચે મિત્રો સમાચાર એવા છે કે આવનારો 2000 રૂપિયાનો 20મો હપ્તો જે છે તે ખાસ કરીને આ એન્ડમાં મિત્રો આવી શકે. આજે જૂન મહિનાનો અંતરાલ છે તેની વચ્ચે આવી શકે, અથવા તો જે જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું છે, મેક્સિમમ આ પહેલા અઠવાડિયાની 5 થી 6 તારીખ સુધીમાં તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો આવી જાય તેવા જે છે તે મિત્રો એંધાણ દેખાઈ રહ્યા છે. જોકે મિત્રો, સચોટ અને સાચી તારીખ તો સરકાર જાહેર કરે છે, હજુ સુધી તારીખ જાહેર કરી નથી સરકાર તરફથી, પરંતુ અમારા જે અનુભવ હોય છે મિત્રો, દર વખતે જે હપ્તા આપવાની સ્ટ્રેટેજી હોય છે, જે પેટર્ન ફોલો થતી હોય છે, તે દરેક વસ્તુનો અભ્યાસ કર્યા બાદ મને એવું લાગી રહ્યું છે કે જૂન મહિનાના એન્ડમાં અથવા તો મિત્રો જે છે તે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર આ 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો ખેડૂતોના ખાતામાં આવી શકે. બીજી મિત્રો માહિતી એ પણ સામે આવી રહી છે, તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. તો ખાસ કરીને જે હપ્તા વધારા અંગે જે મોટા સમાચાર છે, તો મિત્રો અહીંયા આ બધી વસ્તુઓ જે છે તે અહીંયા જોઈ શકો મિત્રો, આની અંદર લખીને આવતા હોઈએ છીએ મિત્રો, અમે હવાબાજીમાં ખુલ્લેઆમ વાત કરતા હોતા નથી મિત્રો. તો સૌથી પહેલા મિત્રો જે રિપોર્ટ સામે આવી છે તેના વિશે પણ મારે તમને માહિતી આપવી છે. તો 2000 રૂપિયાની જગ્યાએ 10,000 રૂપિયાના હપ્તા આપવાની ખેડૂતો તરફથી માગણી જે છે તે ઉઠાવવામાં આવી છે. હવે મિત્રો, આ માગણી કોની કરી છે? તો જગદીપ ધનખડ નામના જે છે તે મોટા ઉપાધ્યક્ષ છે મિત્રો, એટલે કે હાઈ લેવલના મંત્રી છે, તેમણે મિત્રો માંગણી કરી છે અને તેમણે કહ્યું છે કે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના એક અભિન્ન અંગ તરીકે ગણવા જોઈએ તેવી પણ તેમણે માહિતી આપી. મિત્રો, આ વાત 100% સાચી છે, કારણ કે ખેડૂતોને આજે પણ ઘણા બધા લોકો માત્ર ને માત્ર ખોરાક ઉત્પન્ન કરવા વાળા ગણે છે. ઘણા બધા લોકો તો મિત્રો ખેડૂતોને મજૂરની કેટેગરીમાં પણ રાખતા હોય છે. જો કે મિત્રો આ માહિતી જે છે તે ખાસ કરીને આપી છે કે ખેડૂતોને હાઈ લેવલનું પદ જે છે તે આપવું જોઈએ. બીજા નંબર ઉપર મિત્રો તેમણે કહ્યું કે સરકાર તરફથી જે 6000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે ખેડૂતોને, એટલે કે જે બે બે 2000 ટોટલ આખા વર્ષના મળીને 3 હપ્તા 2000ના એટલે 6000 રૂપિયા આપવામાં આવે છે ખેડૂતોને. તેનાથી ખેડૂતોને કોઈ મોટી સહાય થતી નથી અને આ 6000 રૂપિયાથી એવો કોઈ મોટો લાભ ખેડૂતોને થતો નથી. તો 6000ની જગ્યાએ 30,000 જેટલી રકમ મિનિમમ આપવી જોઈએ, એટલે કે 2000 રૂપિયાના હપ્તાની જગ્યાએ 10,000 રૂપિયાનો હપ્તો કરી આપવો જોઈએ, જેથી 10 10 10 ટોટલ મળીને 30,000 રૂપિયા જેટલા હપ્તા જે છે તે ખેડૂતોને આપવા જોઈએ વર્ષ દીઠ. તો કઈ જઈને મિત્રો ખેડૂતોને જઈને થોડો ઘણો ફાયદો થાય તેવી માંગ જે છે મિત્રો જગદીપ ધનખડ નામના ઉપાધ્યક્ષે મિત્રો જે છે તે કરી છે, તેવું અહીંયા જે છે તે સમાચાર મુજબ સામે આવી રહ્યું છે. હવે મિત્રો માંગ છે તે 100% સાચી છે. હું પણ મિત્રો એ માંગને સપોર્ટ કરું છું, કારણ કે 2000ના હપ્તાથી ખેડૂતો કશું કરી શકતા નથી. 2000 રૂપિયાનું તો મિત્રો બિયારણ પણ મળતું નથી જો તમારે વાવેતર કરવું હોય અથવા કોઈ જો નુકસાની ગઈ હોય તો પણ 2000 રૂપિયા મિત્રો મામૂલી રકમ જે છે તે આપવામાં આવે છે. આને વધારવી જોઈએ તેવું મિત્રો હું પણ માનું છું. અને મિત્રો વધારે રકમ મળે પણ છે. હમણાં જ મધ્યપ્રદેશની અંદર સરકારે જાહેરાત કરી છે કે ત્યાંની સરકાર, ત્યાંની ભાજપ સરકાર ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 1000 રૂપિયા ભેળવીને 3000ના હપ્તા આપશે. એટલે કે મિત્રો ત્યાંના ખેડૂતોને 2000 પ્લસ 1000 3000નો હપ્તો મળે છે. તો હવે મધ્યપ્રદેશ અને ગુજરાતની એકદમ બોર્ડર પણ અડીને રહેલી છે, બંને રાજ્ય બાજુ બાજુમાં છે. અહીંયા મધ્યપ્રદેશ છે તો અહીંયા આપણું ગુજરાત છે, તો અહીંયા મધ્યપ્રદેશની અંદર પણ ભાજપ સરકાર છે, તો અહીંયા ગુજરાતની તરફ પણ ભાજપ સરકાર છે. તો બંને જગ્યાએ અહીંયા એમપીની અંદર એટલે કે મધ્યપ્રદેશમાં 3000ના હપ્તા મળે છે, ગુજરાતમાં ખેડૂતોને 2000ના જ મળે છે. તો બંને જગ્યાએ ભાજપની સરકાર છે, તો બંને એક લેવલ ઉપર ખેડૂતોને સરખા હપ્તા આપવા જોઈએ કે નહીં, ગુજરાતમાં પણ હપ્તા વધારા થવા જોઈએ કે નહીં? તમારું મિત્રો શું માનવું છે આ મુદ્દે મને જરૂરથી કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી જે કે પણ માહિતી આવી રહી છે તો મિત્રો મેં તમને આપી દીધી. 2000 રૂપિયાની તારીખ વિશે મિત્રો ફરી એકવાર તમને અપડેટ આપું કે હજુ ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ. જ્યારે મિત્રો 2000 રૂપિયાના હપ્તાની સરકાર તારીખ જાહેર કરશે એની એ જ મિનિટે મિત્રો વિડીયો બનાવીને અહીંયા મિત્રો તમારા સુધી માહિતી હું પહોંચાડી દઈશ. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી જોડાઈ જજો. આ ચેનલના માધ્યમથી તમને કોઈ ફાલતુ બકવાસ વિડીયો નહીં મળે, કામની માહિતી હશે એ તમારા સુધી પહોંચાડીશ. અને મિત્રો તમને જણાવી દઈએ તો તમે ખેડૂતોને હવે એક વાત છે મારા તરફથી કહેવાની કે 10 દિવસની અંદર હપ્તો નેક્સ્ટ 20મો આવી જશે. હપ્તો નહીં આવે તો તારીખોની જાહેરાત તો ચોક્કસ થઈ જવાની છે, તો ચિંતા કરવાની જરૂર નથી. તેની પહેલા મિત્રો તમારા જે કંઈ પણ કામ હોય કેવાયસીને લઈને અથવા તો ફાર્મર રજિસ્ટરને લઈને, તો મિત્રો આ બધા કામ પતાવી દેશો, કારણ કે જો નહીં કરાવો આ બધી વસ્તુ તો હપ્તાથી બાકાત રહી જવાના છો, કારણ કે ઘણી વખત કેવાયસી ના કરેલ હોવાને કારણે હપ્તા મળતા નથી હોતા. બાકી મિત્રો તમારા જે કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટની અંદર લખી દો. આપણે મિત્રો એકો એક પ્રોબ્લેમ જે કંઈ પણ તમારી હશે તેનું સમાધાન લાવીશું.
બીજા નંબર ઉપર મિત્રો ઘણા બધા લોકો જે છે તે પૂછી રહ્યા છે કે ઈ કેવાયસી કેવી રીતના કરવું અથવા ફાર્મર રજિસ્ટ્રી નહીં કર્યું હોય તો હપ્તા મળશે કે નહીં. તો ઘણા બધા સવાલો મને ખેડૂતો કરી રહ્યા છે કોમેન્ટની અંદર. આ બધા જ જે સવાલો છે તેનો જવાબ આપીને મિત્રો એક નેક્સ્ટ વિડીયો આપણો આવવાનો છે, જેમાં સવાલોના જવાબ હું આપવાનો છું. 30 થી 40 એવા સવાલો કે જે ખેડૂતો પૂછતા હોય છે હપ્તાને લઈને અને સરકારી યોજનાઓના લાભ લેવાને લઈને. તો આ બધા જ સવાલના જવાબ જે છે તે મિત્રો હું લઈને આવી રહ્યો છું, તેના ઉપર મારા જવાબ અને વિડીયો. તો નેક્સ્ટ વિડીયો રહેશે, તમારા બધા જ સવાલ 2000 રૂપિયાના હપ્તાને લઈને હશે, તેમાં તમને તમારો જવાબ મળી જવાનો છે. લાંબા સમયથી તમને હપ્તા ના મળતા હોય તેનું પણ સમાધાન મળશે કે મિત્રો આવનારો હપ્તો જે છે તે મિત્રો તેની પહેલા તમારે કયા કયા કામ કરવા પડશે તેના ઉપર પણ આપણે વિડીયો લઈને આવીશું કે તમને હપ્તો મળી જાય. ત્યાં સુધી આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.